વર્તમાનમાં ભાગ્યે જ કોઈ એવું ક્ષેત્ર હશે કે જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારી ન હોય. દરેક મોરચે એ સફળતાની સીડીઓ ચડતી આગળ વધતી રહી છે, પણ એ વાત સ્વીકારવી રહી કે રાજકીય તખ્તા પર એની હાજરી નિરાશાજનક છે. પણ જે મહિલાઓ રાજનીતિમાં ક્યાંક કોઈક લેવલથી શરૂઆત કરી રહી છે અને કરી છે, એમને પણ નિરાશાઓ સાંપડી રહી છે અમુક મોરચે. જે પાર્ટીના નેતાઓ મહિલા સશક્તિકરણની વાતો કરે છે, એ જ પાર્ટીમાં એક મહિલા પાસેથી અઘટિત માંગણી કરવામાં આવી છે. મહિલાઓ સુરક્ષિત નથી એવો સવાલ ફરી એકવાર ઊભો થયો છે, કેમ કે એક નહીં પણ બે બે જગ્યાઓ પર આ ઘટના સામે આવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ સંઘાણી. કોંગ્રેસના રાષ્ટ્રીય મીડિયા સંયોજક રાધિકા ખેરાએ છત્તીસગઢ કોંગ્રેસના સંચાર વિભાગના અધ્યક્ષ સુશીલ આનંદ શુક્લા પર ગંભીર આરોપ લગાવતા પાર્ટીમાંથી પાર્ટીમાંથી રાજીનામું આપતા એવું કહ્યું હતું કે સુશીલે મને દારૂની ઓફર કરી અને રાત્રે મારા રૂમનો દરવાજો ખખડાવ્યો અને પછી રાધિકા ખેરા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. એ જ ભારતીય જનતા પાર્ટી કે જે સ્ત્રી સશક્તિકરણનું, નારી શક્તિનું સન્માન કરવાની વાતો કરે છે, પણ એ જ પાર્ટીમાં સ્ત્રીઓ સલામત નથી. ફરિયાદ કરે તો ફરિયાદ પણ લેવાતી નથી. એક નરી વાસ્તવિકતા છે કે જ્યારે સ્ત્રી રાજનીતિમાં આવે ત્યારે પુરુષોની નજર રાજનીતિ કરતાં સ્ત્રી પર વધારે હોય છે અને બીજી ઘણી બધી જગ્યાએ પણ હોય છે. સ્ત્રી દાક્ષિણ્યના નામે મોટી મોટી વાતો કરતા નેતાઓની આ કડવી છે પણ નગ્ન વાસ્તવિકતા છે. વાત આજે મહેસાણાની કરવી છે. ઉત્તર ગુજરાતમાં ભાજપની એક મહિલા નેતા સાથે વિચિત્ર બનાવ બન્યો. મહેસાણાની આ મહિલા નેતા ધારાસભ્ય કાર્યાલય પર બેઠા હતા ત્યારે એક ફોન આવ્યો, જેમાં એક શખ્સે ફોન પર નેતાને, આ મહિલા નેતાને એવું કહ્યું કે મારી સાથે રિલેશનશીપ રાખીશ તો ભાજપ જિલ્લા પ્રમુખ બનાવી દઈશ, બંગલો અપાવીશ, ગાડી અપાવીશ. આવું કહીને મહિલા નેતા સામે બીભત્સ માંગ પણ કરી. ખેરાલુ પોલીસ મથકમાં ભાજપના મહિલા મોરચાના મહામંત્રી પદનો હોદ્દો ધરાવતી આ મહિલાએ ફરિયાદ કરી છે. મહામંત્રીનું પદ એટલે કોઈ નાનું નાની સૂની વાત નથી. એક જિલ્લામાં મહામંત્રીનું પદ બહુ મોટું કહેવાય. એનાથી પણ મહત્વની વાત એ છે કે સ્થાનિક ધારાસભ્ય સરદારભાઈને રજૂઆત કરવામાં આવી ત્યાર પછી પણ કશું જ ન થયું. બીજી માહિતી પણ આ ઘટનાને લઈને આપને હું કહું એ પહેલાં એ બહેનને સાંભળી લો જેની સાથે આ ઘટના બની છે.
નામ પ્રજાપતિ મુન્નીબેન છે. હું મહેસાણા જિલ્લા મહિલા મોરચામાં મંત્રી તરીકે ફરજ બજાવું છું અને તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ બપોરે હું ધારાસભ્ય સરદારભાઈના ઓફિસે મિટિંગમાં હોવા મિટિંગમાં હતી તો મારા ઉપર કોઈ અજાણા માણસનો કોલ આવ્યો. તેથી મેં વારંવાર એને કોલ કટ કર્યો. મેં છતાં એ વારંવાર મારા ઉપર આવા કોલ કરવા જતો હતો. પછી મેં મેં એનો કોલ ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી.
તો મેં મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા કોલ આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ ફડાવી કે મારે તો બીજું કશું જ નથી જોતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી આજે તો હું સંતાઈને બેસી જઈશ તો કાલે કોઈ દીકરી ઘરમાંથી નીકળે નહીં અને કોઈ કોઈની આવી હેસિયત વાળાને તો બહાર જ લાવવો જોઈએ. અને બસ એને મારે તો કશું જ ના જોઈને સજા થવી જોઈએ, બીજું કોઈ નહીં જોતું.
જેણે કોલ કર્યો એની હિંમત તો જુઓ કે મહિલાને તો કોલ કર્યો, પણ આ શખ્સે મહિલા નેતાના પતિને પણ ફોન કર્યો. મહિલાના પતિને પણ ફોન કરીને કહ્યું કે મહિલાને મારી સાથે મોકલો તો જિલ્લા પ્રમુખ બનાવી દઉં. ત્રીસ એપ્રિલે બનેલી ઘટનામાં મતદાન પછી ફરિયાદ નોંધાઈ. આ સૌથી વધારે મહત્વપૂર્ણ વાત છે. મહિલા નેતાએ પતિ સાથે પોલીસ મથકે પહોંચી ફરિયાદ આપી. અજાણ્યા મોબાઈલ નંબર ધારકના ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. કમનસીબ આ મહિલા એવા છે કે જે ત્રીસ એપ્રિલ એમની સાથે ઘટના બની, અનેક વખત રજૂઆતો કરી, પાર્ટીમાં પણ રજૂઆતો કરી, પણ ફરિયાદ નહોતી લેવાતી. અંતે મતદાન પૂરું થયું અને નવ દિવસના ધક્કાઓ પછી ફરિયાદ લેવામાં આવી. કોલ રેકોર્ડિંગ, અજાણ્યા શખ્સના મોબાઈલ નંબર સહિતના પુરાવાઓ સાથે મહિલાના પતિએ ફરિયાદ દાખલ કરાવી. જેણે ફોન કર્યો હતો એ પણ ભાજપના મહત્વના હોદ્દા પર હોવાની ચર્ચા છે. આ એક ઘટના નથી મહેસાણાની, વડોદરામાં પણ કંઈક આવી જ ઘટના સામે આવી. ભાજપના મહિલા નેતા સાથે અસભ્ય વર્તન થયું હોવાની ફરિયાદ, અને એમાં પણ મહત્વની વાત એ જ છે કે અસભ્ય વર્તન કરનાર બીજું કોઈ નહીં, ભાજપનો જ કાર્યકર છે. ગુજરાતભરમાં સાતમી મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન એક તરફ થઈ રહ્યું હતું અને બીજી તરફ વડોદરામાં મહિલા કોર્પોરેટર સાથે અસભ્ય વર્તન થઈ રહ્યું હતું. વડોદરામાં વડોદરા શહેરમાં પણ શાંતિમય માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. જો કે આ દરમિયાન કમલાનગર બૂથ પર ભાજપના મહિલા નેતા અને ભાજપના કાર્યકર વચ્ચે ચકમક જરી. વડોદરા શહેરમાં ભાજપના મહિલા કોર્પોરેટર મતદાન પ્રક્રિયા દરમિયાન મતદાન મથકે ગયા અને બૂથ એજન્ટ સાથે વાતચીત કરી રહ્યા હતા. આ દરમિયાન હિરેન બ્રહ્મભટ્ટ નામનો એક કાર્યકર ત્યાં આવ્યો અને ગમે તેમ બોલવા લાગ્યો. બેભત્સ ગાળો બોલતા મહિલા કોર્પોરેટરે એને અટકાવ્યો, પણ હિરેન બ્રહ્મભટ્ટે પોતે ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય કાર્યકર હોવાનું કહીને મહિલા કોર્પોરેટરનો હાથ પકડીને ખેંચ્યો. આ ઘટનાને લઈને ભાજપના મહિલા નેતાએ સંગઠનમાં ફરિયાદ કરી અને સાથે પોલીસ વિભાગને પણ અરજી કરી છે. સાંભળો એ મહિલાને પણ.
મને શક્તિ કેન્દ્ર સોંપેલું હતું, વોર્ડ નંબર પાંચ અને શિવમ સ્કૂલ. ત્યાં આગળ મેં દર બે કલાકે રિપોર્ટ માંગવાનું આપણું સબ આવે અંદર, તો મેં ત્યાં આગળ ગઈ માંગવા માટે, તો ત્યાંના ભક્તેશ બારિયા કરીને મને એવું કહે છે, મેં એને એવું કીધું કે ભાઈ મને રિપોર્ટ આપો ને, તો કે એ બધું અંદર જઈને માંગી લેવાનું, મારી પાસે નહીં માંગવાનું. પછી મેં કીધું અમુક વિસ્તારમાં સ્લીપો નથી પહોંચી, તો તમે પહોંચાડી છે કે નથી પહોંચાડી? તો કે બેન એ બધો વિષય અમારો નથી, અમે પહોંચાડી દીધી છે, અમારી જવાબદારી અમે પૂરી કરી દીધી. પછી અમે લોકો અમે જોયું બહાર નીકળીને કે ભાઈ ટેબલ પર કોઈ નથી, મતદાર યાદી બી છૂટી પડેલી હતી. તો પછી અમે લોકો અમે ને યુવા મોરચાની ટીમ બંને ભેગા થઈ અને ટેબલ પર અમે લોકો બેઠા વોટ કરવા. તો વોટિંગ માટે થઈને માણસો આવતા હતા ને તો એ લોકોને બી એવું કે વોટ નહીં કરવા દઈએ, તમે નીકળી જાઓ અહીંથી, અમે કરવાનું જ નથી વોટ, એવું ચોખ્ખું બોલતા હતા. પછી ધીરે રહીને ખબર નહીં ઉપર કમ્પ્લેન કરી હશે તો આપણા ધારાસભ્ય મનીષાબેન આવ્યા અને એમને સમજાયા અને બેઠા. પછી એમને સમજાવતા હતા ત્યાં સુધી એક હિરેન બ્રહ્મભટ્ટ કરીને છે, એવું એ એવું કહે છે કે હું રાષ્ટ્રીય નેતા છું. હવે રાષ્ટ્રીય નેતા હોય તો પછી આવું થોડું કરે. મારી સાથે આવીને હાથ આખો પકડીને આમ ખેંચ્યો મારો હાથ, એ હું સેજ બી સહન ના કરું. એટલે મેં એને ઉપર પોલીસ કમ્પ્લેન કરી દીધી છે. હું એની જે કાર્યવાહી કરવાની છે એ કરવાની જ છું. અને મારા સાથી, હું કામ કરું છું જેવી રીતના, અને મારા સાથી કોર્પોરેટર બી બહુ જ નડે છે મને કે મારું કામ બી રોકાવે છે.
રાજનીતિમાં રિઝર્વેશનથી મહિલાઓની ઇક્વાલિટીની વાતો થાય છે. લોકલ બોડીઝમાં આનંદીબેન પટેલના કારણે પચાસ ટકા છે, હવે વિધાનસભા અને લોકસભામાં પણ આવી શકે છે, પણ સમાજમાં માનસિક ઇક્વાલિટીની જરૂર છે. પુરુષ આધિપત્યવાળા ભેદભાવપૂર્ણ સમાજમાં નારી જાણે નુમાઈશનું સાધન છે એવી આક્રમક માનસિકતાને ખતમ કરવાની જરૂર છે. સ્ત્રીને સહજ સ્વાભિમાન, સ્વતંત્રતા અને સ્વાયત્તતા મળશે તો જ સમાજનો સાચા અર્થમાં સર્વાંગી વિકાસ થશે, નહીતર અન્ય દાવાની જેમ સ્ત્રી સશક્તિકરણના દાવા પણ પોકળ સાબિત થશે. તમે આ મુદ્દે શું માનો છો? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.